વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખને લઈને વિવાદ સામે આવ્યો છે. વાઘોડિયા ભાજપ સંગઠનના પૂર્વ પ્રભારી અને એક મહિલા કાર્યકર્તાએ પોતાનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યા બાદ જિલ્લા ભાજપ પ્રમુખે તેઓના કરેલા આક્ષેપનું ખંડન કર્યું છે. વાઘોડિયા ભાજપ સંગઠનના પૂર્વ પ્રભારી અને મહિલા કાર્યકર ભારતી ભાનવડિયાએ સોશિયલ મીડિયા પર કરેલા આક્ષેપોનું વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે ખંડન કર્યું છે. તેમણે જણાવ્યું છે કે બેનને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું. બેંક પ્રમુખની ઓફિસમાં સતત આખો દિવસ તે બેસી રહેતા હતા, જેનો મેં વિરોધ નહોતો કર્યો. મને બદનામ કરવા માટે અને ખોટી રીતે આક્ષેપ કરીને કાવતરું કર્યું છે. ટૂંક સમયમાં વકીલ દ્વારા નોટિસ આપીને હું ખુલાસો માંગીશ. વડોદરા સુગરમાં એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય તો જાહેરમાં રાજીનામું આપી દઈશ. મેં એક પણ રૂપિયાનું સુગર ફેક્ટરીમાં ભ્રષ્ટાચાર કર્યો નથી. બેનને સહકારી આગેવાન બનવું છે. સંગઠનમાં હોદ્દા જોઈએ છે. પ્રાથમિક સભ્ય કે સક્રિય સભ્ય પણ નથી. ભૂતકાળમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિરુદ્ધ પણ તેમણે વિડીયો જાહેર કર્યો હતો. વારંવાર વિડીયો મૂકીને લોકોને બદનામ કરતા હોય છે. બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા. પ્રાથમિક કે સક્રિય સભ્ય નહીં હોવાની જાણ થતાં મેં તેમનું વાઘોડિયાના પ્રભારી તરીકે રાજીનામું લઈ લીધું હતું. ભૂતકાળમાં દિનુમામા જીબી સોલંકીને મારા ઉપર તેમને આક્ષેપ કર્યા હતા. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત નેતાઓ ઉપર ભૂતકાળમાં તેમણે આક્ષેપો કર્યા હતા. બેન આક્ષેપો કરતા કહે છે તેમાં મારા ગોડફાધર કોણ છે તે મને નથી ખબર. વકીલને પૂછ્યા બાદ આગળ વધીશું. કોઈક રાજકીય લોકોને હું આગળ વધું તે પસંદ ના હોય તે લોકોએ કરાવ્યું હોય તે પ્રતિક્રિયા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે આપી હતી.
આ બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી અમે વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા, પરંતુ તે વખતે અમે જોયું નહોતું, હું પણ નવો નવો હતો અને તાત્કાલિક અમને ખબર પડી કે પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી, તરત જ અમે એનું રાજીનામું અમે લઈ લીધેલું.
અતુલભાઈ, વારંવાર આ પ્રકારે અગાઉ પણ આવું તમારા પર આક્ષેપો કર્યા હતા, શું માનો છો સચિનભાઈ, કારણ કે જે પ્રકારે વારંવાર કરવો કેટલું યોગ્ય માનો છો?
એ યોગ્ય નથી. એ મારા એકલા પર નહીં, અગાઉ દિનુમામા, જીબી સોલંકી અને અમારા ત્રણ પર આક્ષેપો કર્યા હતા, લોકોને લેટરો પણ લખ્યા હતા. ત્યારબાદ ફરીથી અમારા પાટીલ સાહેબ પર, સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ પર કર્યા, ત્યાર પછી વડોદરાના બધા રાજકીય નેતાઓ પર કર્યા, આજે અમારી પર ફરી કર્યો. ત્યારે ટૂંક સમયમાં અમે પણ એનો જવાબ માગીશું.
આ ગોડ મધરની વાત કરવામાં આવી છે કે કોઈ આપની ગોડ મધર છે, કોણ છે આ ગોડ?
એ એમને જ પૂછવું પડે, કારણ કે મને ખબર નથી કે કોણ છે.
વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યો અને સાંસદને પણ એક બહુ જ દિલથી નમ્ર વિનંતી કરી છું કે ભગવાને તમને સત્તા આપી છે, તમને સત્તા આપી છે, તો તમે આવા ખરાબ માણસને જિલ્લા પ્રમુખ બનતા અટકાવી કેમ નથી શકતા?